તો hey guys, good morning, welcome back to my channel. તો આ જો સવાર સવારમાં ખાટલો બહાર કાઢી નાખ્યો છે, તો એને આપણે છે ને હવે મોટો છે ને એને નાનો કરવાનો છે. ચિંતન, હવે એ નથી હવે જગ્યા એની અને યુઝ નથી થતો, તો એને હવે આપણે ફોલ્ડિંગ કરી નાખવાનો છે.
કેમ મોટો નાનો?
મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આમાં શું છે?
ગ્લાસ કાચના.
ઓકે જી, જો આ ચાદર પીનલે કાઢી છે બહાર અને સવારના વાગી જશે સાડા નવ. કેમ ચાદર ચેન્જ કરશો આજે?
તો તમે ટી શર્ટ પહેર્યા વગર કેટલા વાળે વાળે.
ઓકે, જો મહેમાન આવ્યા. જય સ્વામિનારાયણ.
બેહો બેહો. ક્રિયાંશ અને મોક્ષના પેંડા આપવા આવ્યા ઘરે.
ઓકે, મહેમાન આવ્યા છે.
બે બે દીકરા નાના થયા છે.
ઓકે,
બે ભાઈને અલગ અલગ ટ્વિન્સ ને.
શું હાલે તે કયો?
તો ઠેલી કેમ એક જ છે? બે ઠેલી હોવી જોઈએ ને.
ભાદાણી ફેમિલીમાં બે મેમ્બર વૈધા કા ત્યારે આમ એકલા થોડું અવાય, કપલમાં અવાય.
હે, બે ઠેલી લવાય ને, એક જ ઠેલી કેમ લેવાય?
અરે, આ કપલમાં ટાઈમ આવો જોઈએ.
હા,
કઈ વાંધો નહીં ગાઈસ, ચલો થોડી વાર પછી જોઈન્ટ થઈએ.
તમે તો નિવૃત્ત નથી થઈ ગયા?
હે?
તમે નિવૃત્ત નથી થઈ ગયા?
તો ગાઈસ, મહેમાન આવ્યા હતા, મહેમાન વહી ગયા છે અને હરખના પેંડા મોકલાવ્યા છે. જો મમ્મી ખોલો તો. શું નામ છે? ક્રિયાંશ કે આવેલો છે?
ક્રિશિવ અને મોક્ષ.
ક્રિશિવ ને મોક્ષ. ઓકે, એને ઓલું કવર છે ઉપર, એ કાઢવું પડશે.
ક્રિયાંશ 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 અને મોક્ષ. કૈલાસની મીઠાઈ છે પપ્પાના ફ્રેન્ડની, પપ્પાના
ચાકુ જોહે, ચાકુ બાકુ જોહે.
પપ્પાના ફ્રેન્ડની. યસ,
ફ્રેન્ડની ઘરે એના દીકરાના દીકરા નાના થયા છે એની.
ચિંતનભાઈનું ગળું ખરાબ છે એટલે એ તો ખાય નહીં.
ક્રિયાંશ ને મોક્ષ.
Happy birthday to you.
To you. મસ્ત ધોળા દૂધ જેવા પેંડા છે.
બસ બહુ સારું. ઓલે એમ નત નવી મીઠાઈ હોય ને એમ કરતા છે ને આવા એક સિંગલ પેંડા હોય ને એ સારું.
એને કરતા હારું. હા હા, હવે મેન ટાસ્ક આ છે કે આ ખાટલાને છે ને નાનો કરવાનો છે.
નાનો કરવાનો છે, જગ્યાનો પ્રોબ્લેમ છે.
થઈ જાય એવું છે. લાઈ તો આનું પાનો પૈસું જે કાંઈ હોય એ કાઢ.
આમાં ક્યાં પાના પૈસાની જરૂર પડે ખોલવામાં?
આમાં કાંઈ ન આવે ને, કેમ લે તો હું ખોલું.
તો ખોલવામાં
કઈ રીતના ખુલે મને ભૂલાઈ ગયો છે. જો કઈ આ ખાટલો આમાં કેટલી કેપેસિટી ગઈ?
સો કિલો, સો કે બટ અઢીસો.
તો એટલી બધી તો નહીં હોય. એટલી બધી કેપેસિટી?
હા
સો કિલો માણસ એસી કિલો નો હોય.
અરે પાંચસો કિલોની, સાતસો કિલોની, સાતસો કિલોની કેપેસિટી કીધી.
હા, તો બે તો હા હા.
જો હું તમને બતાવું આખો નાનો કઈ રીતના થઈ જાય ને.
જયદીપને બહુ ફાવી ગયો છો આ ખાટલો.
કેટલી વખત મેં આ ખોયલો ને બંધ કર્યો, ખોયલો ને બંધ કર્યો.
જયદીપ, ખાટલામાં ખાટલો બંધ કરો પછી એમ કે ખાટલા વાળાનું એડ્રેસ આપો, પછી તમે
આમ કરી દે ઓલી બાજુ. કાંઈ વાંધો નહીં, ખાટલા વાળાને આપી દેવું.
એક આ બાજુ ને એક આ બાજુ હોય
હા,
એટલે કાપડની થોડીક સેફટી રહી. ના ના, એ રેડી જ હતું જયદીપ.
ના ના, આમ જ આવે, આને આમ કરીને આમ કરી નાખવાનું.
હમ બલૂન બની એનું કવર ઉપર માળિયામાં પડ્યું છે.
હવે આનો કવર ક્યાં છે? જો ગાઈસ, આવડો એવો થઈ ગયો જો.
ખા ઘોડિયા જેવો.
હવે આ છે ને કિયા મૂક દેવાના,
પછી ક્યાં જવાનું? બીચ ઉપર ક્યાં જવાનું?
પછી જ્યાં જાવ હોય ત્યાં.
બીચ ઉપર જવું પણ ગોવા નહીં.
લે હવે આ જયદીપ ના પાડે છે ગોવા જવાની.
હા,
તમે જોઈશો આ જાય ને એટલે આપણે ટિકિટ કેન્સલ કરાવી નાખવાની.
આપણે ઉનાળામાં જવાનું.
તા નહીં આવે, તમે નહીં આવો.
ગોવા જવું છે. બીજા હારા હારા બીચ હું તમને ઓપ્શનમાં આપી, ગોવાથી હારા હારા.
કયા કયા? પછી તમે આપો મલેશિયા તો અમને થોડું મલેશિયા.
નહીં નહીં, ગોવાના બજેટમાં જ તે. ગોવામાં તમે અહીંથી અહીંયા જવાના પાંચસો રૂપિયા ટેક્સી ભાડું દો, ઈ જ તે અહીંથી અહીંયા જવાના ચાલીસ રૂપિયામાં આપણે પતાવે.
હા લે લે, તો આ મને લાગે છે ડુમસ લઈ જાય તો ઉભરાટ લઈ જાય.
એ ગોવાવાળા લૂંટે છે ટેક્સી વાળા.
હવે આનું કવર ક્યાં છે મમ્મી?
નાળિયા ઉપર જો કે
તો ચિંતનભાઈ છે ને ફાઇનલ કરી નાખ્યું છે કે ગોવા જશે તો એની ગાડી લઈને જ જશે, ટેક્સી વાળાને ચારસો રૂપિયા દેવા માટે એ નહીં જાય, કેમ કે ત્યાં બહુ લૂંટે છે.
બધી બધી જગ્યાએ લૂંટે છે. તમને ખાવા પીવામાં લૂંટે છે. ત્યાં કોઈ પણ રિવ્યુ યુટ્યુબર ના સાંભળી લેવાના. ખાવા પીવામાં, હોટલમાં, પોતાની ગાડી લઈ જાવ તો પાર્કિંગમાં જ્યાં જ્યાં ટેક્સ વસૂલવાના આવે ત્યાં એટલો ઓવરચાર્જ, એટલો ઓવરચાર્જ મમ્મી બહુ બધાનો. થોડુંક લઈ તો સમજાણું કે પચાસ રૂપિયામાં ઘોડા બેહવાના હોય, સો લઈ તો સમજા ઘા છે કંઈક, પણ ત્યાં ચારસો પાંચસો રૂપિયા લઈ લે.
અને સાચી વાત છે, હેતાંશી છે ને અમે લેઝર લાઇટ અહીંયાથી અમે દોઢસો રૂપિયાની લઈએ છીએ, દોઢસો બસો રૂપિયાની બાપા સીતારામમાંથી આપણે લઈએ છીએ. અને ઓલી ગ્રીન કલરની જે પાડે છે ને સ્પાઈડરમેન વાળી, અને અમે ગોવાથી છે ને એ જ લેઝર લાઇટ અમે ચારસો ચારસો રૂપિયાની ત્યાંથી લીધી હતી.
બ્લેક કલરની મોટી.
એક તો પ્લસ ઈ મળ્યા, પ્લસ ડબલ ડબલ જ થઈ ગયા, એક વેચે ત્યાં એક ફ્રી થઈ ગઈ.
એટલે ઈ
પણ વસ્તુ છે ને ઈ તો જે ભાવે વેચે ઈ આપણને પોહાય તો આપણે લેવાય.
એટલે
આપણે કોઈને એમ ન કહેવાય તમે મોંઘી વેચો છો, આપણને પોહાય તો આપણે બજેટમાં હોય તો લેવાય. ઈ એનો ધંધો છે, ઈ સમજી લે.
હમ
ઈ ગોવા વસ્તુ છે ને ઈ બારે બાર મહિનામાં ત્રણ મહિના જ હાલતું હોય, તો એને ત્રણ મહિનામાં જ કમાવાનું હોય. તો ઈ ચારસો રૂપિયા લે પાંચસો લે, પણ તને પોહાય તો તારે લેવાય.
હમ
શું કેવું ચિંતન તારું?
અચ્છા, એવું વિચારીને કોઈને જવું જ નહીં. ગોવા શેરીઓ ખાલી પડી છે. બધા બહુ વિરોધ કર્યો છે, બહુ બધા કહે છે કે ઈ છે
ગરબા મટ લેવા હાથમાં દાંડિયાના
એ ઇન્સ્ટાગ્રામમાં બહુ આવે છે એવું, કેમ ગોવા
બહુ આવે છે.
દાંડિયા.
ત્યાં હાચીને કોઈ ગોવા નથી જાતું ફરવા?
નહીં, વાર તહેવાર હોય ને, વાર તહેવાર ઈ દિવસે ને ગોવાની મેન શેરીઓ ખાલી પડી હોય.
હે એવું આવ્યું છે હમણાં.
હવે વિઝિટ લેતા મુંબઈ વાળાએ બધાએ બંધ કરી દીધું,
ઓહો,
એ બહુ દાદાગીરી છે એવું છે હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ એવું આવ્યું હતું.
ગોવા નહીં, બહુ ઓલું ખરાબ છે.
તો એમ નહીં તો ત્યાંના લોકલ લોકો જાતા હશે કે નહીં?
હું ઈ તો ન્યા જ હોય ને,
લોકલ તો નહીં રહેતા હોય એને જવાનું જ હોય ને, એને શું હોય. આ બહાર ગામથી જે જતા હોય ને,
એને તો શું જવાનું.
ટુરિસ્ટ નો આવે એમ ને?
હવે એમાં એવું હતું કે એ બધા કર્ણાટકના જે બીચ છે ને ત્યાં બધા જાય છે.
હા, જે મુંબઈ, હા એવું છે. એટલે ઈ સેજ આગળ થાય પણ સારું થાય ને સસ્તું થાય અને મસ્ત છે. હવે સમજો અમદાવાદ વાળા દીવ ઉગે ને આબુમ જઈને પડ્યા હોય, એમ મુંબઈ વાળા દીવ ઉગે ને એટલે ગોવામાં વહી જાય, બાજુમાં થાય.
હા,
પણ હવે એ બધાએ ફેરવી નાખ્યું કે ગોવા નહીં, આગળ વહી જાય હજી. એટલે
તો આપણે તમે કર્ણાટકના બીચ અમને સજેસ્ટ કરવાના?
હું ઈ સજેસ્ટ કરીશ.
કેમ થાય જયદીપ આપણે?
હા, કઈ વાંધો નહીં.
અરે એને ગોવા તમે જઈ આવ્યા છો, બીજી વાર જઈને હું નવું નવું જોઈએ ને.
અમારે ઓલું બાકી રહી ગયું હતું, કસીનો બાકી રહી ગયો હતો.
અચ્છા
હા, અમે બિગ ડેડી ને કસીનો બાકી રહી ગયો તો
હા,
કસીનો આપણે દુબઈ જાવું ત્યારે લેવું અહીંથી હારો.
એવું કરશું. હા હાલો,
આપણે કઈ એમાં કઈ રમવાનું ન હોય, પણ મેં કીધું એક વખત જોયું માહોલ, બરાબર.
હા થોડુંક રમી લેવું.
રમવાનું તો નહીં હો ભાઈ.
રમવા માટે પેલા પૈસા જોઈએ ને, પૈસા તો ગોવા નો જ આવી.
હા, વાળી નહીં દેતા પાયા.
હવે ક્યાં હોવું છે આમાં?
કેમ?
હેતાંશ તમારે ભેગો હોય
તો કાલ સવારે સપના આવશે તો હેતાંશ પાછો નીચે નહીં આવે
એમને પછી એને ટેવ પડી ગઈ છે તો ત્યાં ઉપર હોવાની તો કેમ થાય પછી?
તો એ ખાટલો ઉપર ટાળ દેવું.
એને તો એને પડે ન પડે, મને એટલા મુવન દેવ પડી ગઈ છે. આ માડો થઈ જાય. આજે એમ થતો વિડીયો ઉતારો.
પણ પણ હારું ને તમારે પ્રેક્ટિસ પડે.
અમે કેમ હોતા હશે? તું વિચાર કર, અમે બે કેવડા મોટા મોટા,
આમ જો એમ નહીં, એ હારું ને તમારે પ્રેક્ટિસ પડે. પછી અનેરી આવે, તમે અનેરી આવે ત્યારે થોડીક એવી જગ્યામાં તમે હુઈ શકો ને એમ.
એટલે તો આ ખાટલો લીધો છે ભાઈ એના માટે સ્પેશિયલ.
મારે મારે એક મારો ઓલો જે ખાટલો છે ને એ અલગ આ બાજુ પાથરો જ મારા બેડરૂમમાં, હું એમાં હોય અને અનેરી ને મમ્મી અહીંયા મોટા બેડમાં હોય, એવું કઈક કરવું પડશે.
ઈ તું વાતો કર્યું કઈ કર નહીં તું.
હા, કરે કોઈ એવું?
આરામ. હજી તો મમ્મી હું એમ વિચારતો હતો કે હવે મારે ધાબા ઉપર હોવું છે,
હા લે લે, ઈ તો બહુ સારું.
હારું બહુ પંખા પવન કરતા ઈ હારો ભાઈ, ખાટલો જ
ઠંડી ને રાત્રે મજા આવે.
પવન ન હોય, પવન પડી જાય તો ટેબલ ફેન ચાલુ કરી
છે, ખાટલો છે.
મને બહુ ગમે હો ધાબે હોવું.
દેવાનો.
ધાબે
જયદેવ આપણે હોવું છે?
આજ જાવી, હાલો આજે ધાબે હોવી. હા,
હાલો આ જાય હુવા.
આજે
મને અહીંયા એ ઉપર ઓલું મૂક્યું છે ને કુંડા ને છોડવા ને બધું છે ને, તો મને એમાં જીવાત જે ઝીણી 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 તમ તમ થતું હોય ને, મને એની બીક લાગે.
ના જીવાત વીજ વીજ.
એમાં હું બીક લાગે હવે? ગાર્ડનમાં ફામે જાવ ત્યાં તે મલક નો ઝાડવો હોય, ત્યાં જીવાત ન આવે.
તો ત્યાં ક્યાં હોવાનું હોય? પછી તો રૂમમાં ક્યાં હોય એવી
હું તો ત્રણ ચાર વર્ષથી જોઉં કેવું થાય ખબર કે હાલો હાલો ઉપાડા લઈને આ બે ઉપર આવે, પછી દસ વાગે હોય ને અગિયાર વાગે એસી વગર આપણને નો ફાવે એમ કહીને બધું હગેલી નીચે વી આવે.
કેવું પછી <laughs> નહીં ભાવે. સાચી વાત છે ભાઈ, ત્યાંથી કેન્સલ રાખો.
પણ આપણે શું કરવાનું છે ખબર? ઓલા બે ખાટલા છે ને, બે ખાટલા પાથરીને આપણે હુઈ જાવ, પછી ગાડલા બાડલા નહીં કાઢવી.
હા,
ફાવશે ને બે દિવસ તો કાઢશું. એ વાર વાર કાઢવું નાખવું ઈ જ ને પાગરણ.
એવું કરવી. પણ હવે જોવી હાલ ને.
અક્ષય ને પપ્પા ને બધી ધાબે જ હુવે છે.
હે,
કાલે અક્ષય કેતો હું તો ધાબે હું છું. મેં કીધું કોણ?
આજે આજે જોવી, તમે આવશો?
હું મારા પપ્પા મને જ ગમે ધાબે હું.
તમે
પેલા હુતા જ ને હવે આપણે.
પેલા હું ધાબે જ હુતી, તમે નહોતા તોય અમે બધા આપણે નશારી હુતા.
પેલા છે ધાબે હોવાનું. હા, ધાબે હોવાથી એક મોટો ફાયદો એ કે સવારે છ વાગે ત્યાં ઊંઘ પૂરી થઈ જાય અને ઉઠાઈ જવાય, દિવસ મોટો લાગે.
હમ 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 મમ્મી, તમને એક વખત ખબર છે કે તમે લોકો બધા ધાબે હુતા, કલર કામ હાલતું હતું ને અમે કેક લઈને આવ્યા હતા.
મારો બર્થડે હતો, મારા
આનો બર્થડે હતો,
હા ચીન હમ
બર્થડે માં
સરપ્રાઈઝ રાતે બાર વાગે સરપ્રાઈઝ આપી, બાર ને એક ના ટકોરે.
વિથ નાઇટ ડ્રેસ.
કલર વાળા ભાઈ હુતા હતા.
હા,
હા, મમ્મીએ નાઇટી પહેરી લીધી અને છે ને મારા પપ્પાનો, મારા ભાઈ ને અમે બધા છે ને રાતે ચિંતનભાઈ કેક લઈને આવ્યા ને ત્યાં તો બધાય ભાગવા મળ્યા.
આમ જો ને આકાશી અમે તો રસેલી આવ્યા મંગલમમાં બધાય ઢોળવા મળ્યા. તાર પપ્પા ગલેરી ઉતાર કનુભાઈ, તાર મમ્મી નાઈટી પહેરી હતી અને બાર વાગે ભદ્રેશ કુમાર ને ધરતીબેન આમ બધા આવ્યા કાકી ને અને બધા દોડવા મળ્યા.
હા હા હા. અમારે તો તઈ તો અમારે ઓલું વ્યવસ્થિત હતું એટલે ને ઉપર તો કેવા ડંગા નાખ્યા હોય એવું પડ્યું કે હાલવાની જગ્યા નહોતી.
પણ ઈ તો કલર કામ હાલતો તેમ જ હોય ને,
ત્યારે વ્લોગ નહોતા ઉતારતા, કેમ નગર મસ્ત આવી જાય.
હા હા, ત્યારે તો છે ને જગ્યા નહોતી હચોડી આપણને.
પણ કલર કામ હાલતું ને તો એ
રિનોવેશન નું કામ ચાલુ હતું ત્યારે.
હા, મારા લગ્ન હતા ને એટલે કલર કરાવતા હતા, પણ તોય કલરના પોપડા પડી ગયા, તોય કલરના પોપડા પડી ગયા નહીં.
જો આવો, જો આવો કેવા થઈ ગયો ઈ સમયનો કલર.
હા,
આ દિવાલ જ અમારે આખી ચેન્જ કરવી પડી,
અહીંયા જો ઉપર આ દિવાલે તો વોલપેપર લગાવી દીધું.
એટલો બગડી ગયો હતો.
હમ
ગયો તો તું કાકા ઘેરે અંદર
આપણે આ મકાનમાં કેટલી વખત કલર કરાવ્યો પણ આ પ્રોબ્લેમ તો છેલ્લે સુધી રહી જ છે.
એટલે હવે લોકો છે ને કોઈ પણ હવે લોકો બનાવે ને હોલમાં બધા સ્ટાઇલ જ નાખ દે, ઝંઝટ જ જાય ભાઈ.
હોલમાં કોણ ટાઇલ્સ નાખે? કોઈ નો નાખે.
કોઈ ન નાખે, દેશમાં નાખે, અહીંયા કોઈ ન નાખે ટાઇલ્સ.
હોલમાં હોલમાં અહીંયા કોઈ નો નાખે. એ આવું આવે, આવું વોલપેપર લગાવી દેવાય, કઈ બહાર દેખાય નહીં, જે થવું એ થાય.
વોલપેપર એ તૂટી જાય અહીંયા.
અને એ તોય આના આવા પોપડા પડે એમ કરતા તો સારું લાગે. આમ વાંધો જો આમાં ક્યાંય લાગે કઈ વાંધો જોઈ લે.
સારું ચાલો, પોણા દસ થઈ ગયા છે. હજી બધી છે ને ઝાપટ ઝુપટ કામ બામ બધું હજી બાકી છે. તો ચાદર ને એવું બધું બદલાવાનું છે. હમણાં સુરેખાબેન આવી જશે, આજ તો આવવાના છે, ચાર દિવસે એક વખત આવશે સુરેખાબેન, એટલે થોડુંક કામ કાઢી રાખીએ અને થોડું ઘણું કરીએ. ચાલો તો હવે જયદીપ બહુ લેટ થાય છે, તમે ઓફિસે જાઓ ને અમે અમારા કામે ચડવી.
ઓકે, વાંધો નહીં, ચાલો ત્યારે બપોરે મળીશું. Tata, bye bye, see you. Pinal જો લગ્નનો આલ્બમ લઈને બેહી ગઈ છે, સગાઈનો છે.
સગાઈનો સગાઈનો marriage
Happy engagement engagement Jaydeep and Pinal.
ત્રેવીસ પાંચ હમણાં એનિવર્સરી આવશે.
Okay, ત્રેવીસ પાંચ સત્તર. ઓકે, કેટલા વર્ષ થયા?
અઢાર ઓગણીસ વીસ એકવીસ, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, ચો બે હજાર પચીસ હાલે એટલે છ સાત આઠમું વર્ષ હમણાં બે જાય.
હા, ઓકે જી, બતાવો. હાલો, આલ્બમની એકાદી ઝલક બતાવી દે.
અમે આવા હતા ત્યારે, આવા
આવાથી કેવા થઈ ગયા? આવાથી આવા થઈ ગયા, જોઈ લ્યો.
આવાથી આવા થઈ ગયા.
હતી નાઈટી.
તોય છે ને જયદીપને તો આમાં થોડા કરી નાખ્યા થોડાક.
હા, એટલે ફોટોશૂટમાં તો બધા.
કેવા લાગે બધા જો.
હા, જો આ છાબ હતી ત્યારની, આવી બધી છાબુ હતી. જો
સાત વર્ષ પહેલા ધરતીબેને કેવી જૂનવાણી હાડી પહેરી હતી જો. કાકી જો માથું કેવું હોય તાડી પાથીનું શેલું પહેર્યું છે જો.
કાકી,
ચિંતનભાઈ, એ જુહિલભાઈ જો નાના એવા.
મારો લુક જોવો એવો ને એવો.
હા, તમારે તમે ખાલી જાડા થોડાક જાડા થયા છો.
તારો એવો ને એવો છે ચિંતનના પપ્પાનો એવો એવો, કોઈ ચેન્જ નથી થયો. મારી સિવાય કોઈ નથી, કોઈ નથી ચેન્જ થયો.
કાંઈ નહીં, પપ્પા પતલા હતા, પપ્પા કેટલા જાડા થઈ ગયા.
પતલા આપણે આમ ચહેરાનો લુક એટલો બધો ચેન્જ ન થયો, મારો ઘણો બધો થઈ ગયો.
હા એમ. હા, તમે તો તમારા લોહી જ નહોતું, લોહી પછી ભરાણું. શ્વેતા જો કેટલી પતલી છે આમ જો.
હા, એનો એનું ચેન્જ થયો, એનું બોડી ચેન્જ થયું.
એટલે કહું હા, તો કેટલી પતલી છે આમ જો. બા બાને ચશ્મા.
ગાઈસ, તો આવો હતો અમારો કંઈક આલ્બમ. કેવો લાગ્યો કોમેન્ટ કરજો, બરાબર? ચાલો, દસ વાગવા આવ્યા છીએ અને હવે જઈએ ઓફિસ. આ બધું જો, ઓ બાપ રે, આ હું રણ વિખણ કર્યું તે.
આ બધું થોડું ઘણું હરખું કરું છું બધું.
સારું, ચાલો, જય યોગેશ્વર.
બાય જય યોગેશ્વર. તમે થોડીક હેલ્પ નહીં કરાવો બેડ ઊંચો કરવા?
હેલ્પ ને બેડ કેમ ઊંચો કરવો છે?
હા, મારા બાજુથી થોડુંક આ બધું આલ્બમ ને એવું બધું મૂકવું છે.
લાઈક કરાવું, <laughs> હાલ કરાવું.
બસ લગ્નનો આલ્બમ છે ને બીજી વાર ક્યારેક બતાવીશ.
ઓકે
અત્યારે બહુ બધાની રિક્વેસ્ટ હતી, પિનલ ભાભી તમારે એંગેજનો આલ્બમ બતાવો, તમારે એંગેજનો આલ્બમ બતાવો, તો બતાવી દીધો.
ઓકે, ચાલ હાલ. હું કયાથી ઊંચું કરવાનું છે?
આ બાજુથી
હાલો હાલ. ગાઈસ તો અભી ઘર પે પહોંચ ગયે હે. હા લે લે મમ્મી જયોગેશ્વર, કેમ એટલા બધા ધાણા આજે?
પ્રોગ્રામ છે શેરીમાં,
તે એટલા બધા ધાણા એમાં?
પાણીપુરી કરશે, રગડા પેટે એટલે જોઈએ ને ધાણા
અચ્છા એવું છે, પાણીપુરીનો પ્રોગ્રામ છે.
અને રગડા પેટે.
ઓકે તો વાગી ગયા છે દોઢ. પિનલ જય યોગેશ્વર, તું શું બનાવી છો?
જોગેશ્વર.
પાણી, મીઠું પાણી, ગોળ અને આંબલીનું.
મીઠું પાણી.
તે પાણી અત્યારથી બનાવી નાખશો પિનલ?
ના, મીઠું પાણી,
તો મીઠું પાણી પણ અત્યારથી બનાવી નાખશો?
મીઠું પાણી. હા, અત્યારથી બને ને ઓલું પાણી હમણાં ફ્રી થઈને બનાવી નાખશું.
તીખું પાણી.
હા, પચાસ પંચાવન જણા છે.
કેટલા જણાનો પ્રોગ્રામ છે? ઓકે, આ ચિંતનભાઈનું ગળું ખરાબ છે પણ હમણાં પેંડા ખાહે. ખાલી સુગંધ જ લેશો
ભૂલાઈ જાય. જીવ નો હાલે પણ તોય બે તો ખાઈ જાય, જમાવે ત્યારે ખાય. બાકી આવ રાજ, તારું જ કામ હતું.
એવું. આવ રાજ આવ.
આ વ્યક્તિ અત્યારે જૂનો ફોન લઈને હાથમાં પીળા કવર વાળો આમ ગેટ ની બહાર જતો હતો.
હા હા
અમાર વસ્તુ જ લેવા જતો હતો.
નહીં,
તો
હા,
આખી શેરીમાં પ્રોગ્રામ છે એની વસ્તુ છે.
અચ્છા એવું છે.
ઓકે
તાર પાસે કયો ફોન છે? એક ફોન વેચાવશે, એક છે વેચાવતા લેવો હોય એનથી હારો સેમસંગ છે.
કોણે કીધું? મારી પાસે વિવો છે. તમે તમે આમ આપો છો?
વાપરવા જો તો,
હા
આમ નામ નહીં,
વાપરવા જો તો લેવો છે.
હા, લાવો, વાપરવા ગયો તો લાવો.
આવું બધું ખવાય.
ગાઈઝ, કાકાને ખબર પડશે કે આજે શેરીમાં પાણીપુરીનો પ્રોગ્રામ છે તો કેટલું બોલશે એ, કેટલું બોલશે એમ પિનલ?
એને ખબર જ નથી પાડવાની.
એને વિડીયો જોઈ તો ખ્યાલ નહીં આવી જાય. આ શું છે પિનલ?
ઈ છે શેકેલું જીરું.
આમાં આ એ લે, આ ખાલી હતું, મેં આમ દેખું ને અહીંયાથી તૂટી ગયું.
શેકેલું જીરું. ઓકે,
તો એમાં એવું હોય,
પેકેટ તૂટી ગયું.
ઉભા રહ્યો.
આપણે છે ને પાણીપુરી બનાવીએ ને
પેલા આ તોડ ને ઉભા રહ્યો, આ કાઢી
હા
તો તૈયાર મસાલાનું પે ઓલું ન બનાવીએ પાણી.
કાંઈ નહીં, ભલે રહ્યું.
હા
હંચળ ને જલજીરા, પછી ફુદીનો, ધાણા, શેકેલું જીરું એવું બધું નાખીને બનાવીએ આપણે.
હા તો
એટલે છે ને એ શેકેલું જીરું એ શેક્યું છે આપણે.
અચ્છા, જીરું શેકેલું છે.
બધા, હા, બધા પાણીપુરીને કેવું મસ્ત પેકેટ તૈયાર લઈ અને ઓલું કરી નાખે, એવું આપણે નથી.
હા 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 ના ના વાંધો નહીં, આવું જ ખાવાનું હોય ને તો. અત્યારે જમવામાં શું બનાવ્યું છે પિનલ?
એટલે મસ્ત છે ને ગ્રીન ગ્રીન મસ્ત પાણી બનશે.
તો
તોછલા
કેટલા પેકેટ ખાવાના છે પાણીપુરીના?
એના એક પેકેટ જ થઈ રહે.
બસ એક જ? લ્યો,
આપણે પેલા છે ને હારે બેસો છોકરાઓ છોકરાઓ હાથ
આપણે
જો
આપો.
એવું કરવું છે?
ચિંતનભાઈ, આજે એવું કરવું છે, ફોન સ્ટેન્ડમાં મૂકીને જમવા બેહવું છે.
હા તે એવું કરશું, ચાલો એમ કરશું.
તો ગણાઈ જાય કોણે કેટલી ખાધી ગણાઈ જાય,
તને ન સમજ પડી કેમ કીધું
પછી ખબર પડી જાય રાજ એક પેકેટ ખાય છે, બે પેકેટ ખાય છે કે.
દવા પૂરી ખાય છે.
હા તો છે આજે જમવામાં શેનું શાક છે પિનલ?
રાજે?
મકાઈ
અરે વાહ, મકાઈનું શાક છે. આમાં દાળ ભાત હશે, આ ભાત અને આ છે દાળ.
કઢી.
કઢી બનાવી છે?
હા,
મને એવું લાગતું હતું કંઈક અલગ છે. અરે વાહ, પાણી આવી ગયું મોઢામાં પિનલ. ચાલો ગાઈસ તો હવે જમી લઈએ, બહુ ભૂખ લાગી છે. શું કહેશો?
હું શું કહેતો હતો ખબર?
હા
ઓય હાથ આગો
ફોલો વધી ગયા એટલે હવે આવી ગઈ.
ના ના, એટલે નહીં, વાત તો થઈ ગઈ છે.
એક તો ત્રણ દિવસથી આરામ ઉપર છે, પાછા બીજા ત્રણ દિવસ આરામમાં જાહે.
આ આ ઠેલી લઈને આટા મારું છું હોસ્પિટલ.
વાઘાણી હોસ્પિટલ
વાઘાણી હોસ્પિટલ ની. હા,
અસલી માં છે બહુ ગરમ છે, અંદર ઓલું મેં પાઉચ રાખેલું છે,
આ ઠેલી આ ઠેલી ગરમ કેમ છે?
એમાં ઓલી કોથળી પડી છે ચેક કરવા.
એમાં કોથળે પાણી છે, એ કોથળી ઇલેક્ટ્રિક નહીં, આ મારા સાસુ આપી હું વાપરું
ઓલી લેવાય ઇલેક્ટ્રિક, પાણી બદલે એ વાળી. ભાઈ આ છે
ચિત્તલની છે ભાઈ, એટલી વાપરવી જ પડે.
હોય ઈ ખબર નહીં.
શીતલથી આવી.
તો રાજ, હું શું કેતો તને
શું કહેતા આ સીપીઓ શું કરવાનું?
એને હવારમાં એવું થાય છે, એને કંઈક વાત કહેવાની આવે પછી કહેવાની થાય
આપણે રોટલી સડવાની છે.
ભૂલાઈ જાય છે.
ભૂલાઈ જાય છે, હવાર તો એવું થાય છે, એને ચેન નથી પડતું, કાંઈક
ત્યાં ભૂલાઈ જાય.
આમાં મીઠાઈ શું છે?
એને ખટકે છે. એ ઓલા આપી સવારે મહેમાને, સવારે મહેમાન આવ્યા હતા ને.
અમારે શેઠની ત્યાંથી આવી છે, બાબુ કાકા આવ્યા હતા.
આ ક્રિયાંશ અને મોક્ષ બાદાણી ફેમિલી.
સરસ.
સરસ, ચાલો
તમે મળ્યા નહીં, એને મળવું હતું તમને.
એમાં એવું છે,
ગાઈઝ, જો ફર્સ્ટ ક્લાસ.
તમે આપા ગયા હતા કે નથી ગયા?
હડી દેવા કોણ ગયું તું? હાલો, હું છું.
જો મારી વાત સાંભળ, હું થયો ઈ આપણે એટલી જગ્યાએ પાણીપુરી બહાર મળે, રોડ ઉપર, રસ્તા ઉપર, ટોપલામાં બધે, તો ક્યાંય ગળા પાણીના ચોચલા જ ન હોય ને.
હા
આ જયારે ઘરે પાણીપુરી બનાવવાની વાત આવે તો અહીં આ આ ગરમ ગળું પાણી હું ક્યાંથી આવી જાય? બહાર તો એ તીખું ખાઈ લે બધા, ભૈયા
હા,
બહાર હોય એ
ઓર તીખા.
એમાં
બહાર હોય
આ વડીલો ખાતા હોય ને.
એવું હોય, આપણે છોકરો છોકરા બહાર પાણી ખાતા હોય એટલે પાણી મીઠું પાણી હારે ન હોય, પણ પછી અત્યારે વડીલો હોય ને એટલે આપણી જેમ ખાટું ને તીખું ન ખાઈ શકે, એટલે એની હાટું થઈને છે ને મીઠું પાણી બનાવવું પડે.
ઈ ઈ જ વડીલો તીખું ખાતા જોવા મળશે આજ સાંજે.
ઓકે, પણ
સાચી વાત છે?
પણ હું એમ કહું, વડીલો હાટુ ચાંદ ભાખરી જ ન બનાવી નાખે?
સાચી વાત, સાચી વાત.
ના ના,
તો તો બધા ચા ભાખરી ખાય, પાણીપુરી પડી રહી.
સાચી વાત છે. હા, હું પાણીપુરી એટલે તોય હું
તો પણ હું પણ હું ચા ભાખરી જ ખાઉં, પાણીપુરી
તો પણ પ્રોગ્રામ જ ચા ભાખરી નો કરો ને.
મેં તો કીધું તું,
પડી રહી.
પાણીપુરી નથી ખાતો?
મેં તો કીધું તું મસાલા ભાખરી, આમ જો મેં કીધું તું મસાલા ભાખરી, દહીં,
તો તો ઓછી જ ખાવી પાણીપુરી.
હા, અરે મજા જ આવી જાય.
માખણ, ચા, એનો પ્રોગ્રામ કરવી હતી. ઈ કે એવું ભાખરા જ ખાતા જ હોય ઘરે.
હા, બહુ કેરી. કોણ હતું એ?
આમ થઈ જાય છે.
આ કોણ હતું એ?
આ પાણીપુરી નો
અમને નથી ખબર પાણીપુરી નો પ્રોગ્રામ કોણે કર્યો.
હા,
આ આ લેડીઝો ખાવો ને એટલે પ્રોગ્રામ કરે. આમાં અમે
સાચી વાત છે.
અમે
અને ભાઈઓ તો પીસાતા જ હોવી.
હમ
ભાઈ હવે જાવ ને ભાઈઓમાં જોઈ કેટલી થેલી પપ્પા જાય છે ને ઈ
આજ રજા રાખવાની હતી ને, મેં નથી કીધું આજ કાંઈ નહીં હાવ.
શેની
આજે કાંઈ નહીં, એકદમ આજ આરામ કરવાનો હતો.
તો તોય કોઈ એમ કે કરો, કોઈ એમ કે કરવાનું તો મને પૂછવાનું હતું.
હમણાં ઘણા ટાઈમ થી બહુ બધું ખાવી છે.
પપ્પા આજ હાવ ના બાદ રજા રાખવાની
એવું સોમવારનું કેદું ફિક્સ થઈ ગયું હતું ધૂળેટી દિવસનું.
બહુ કરી.
આજ પ્રોગ્રામ એવો છે કે મહેનત વગરનો આજનો પ્રોગ્રામ.
કેમ આજે કેમ ના પાડે છે પપ્પા?
પાણીપુરી પાણીપુરી નો પ્રોગ્રામ છે ને એટલે બહુ જાજુ ભેગું કરવું ન પડે, ઘેરે ઘરે બનાવવું ન પડે.
હાલો, આજ કેમ પપ્પા ના પાડે? આજ શું છે?
ના એટલે પાડી છે, ત્રણ મહિના ત્યાં ઘરે બેઠા નથી સાંજે ક્યારે. તો આજ મારો વિચાર હતો ઘરે રોટલા ખાઈ બે.
તો આજ અમારા ફ્રેન્ડ હારે હચોડા હમણાં કેટલા સમય ત્યાં બેઠા નથી, તો આજ અમારી ફ્રેન્ડ હારે બેસશે.
આ જે ધૂળેટીમાં બધા કલર બગાડતા હતા તે ફ્રેન્ડ હારે બેઠા નહીં પણ ઊભા તો તા ને.
એ ફ્રેન્ડ હારે રહી રહીમા હતા તે પછી મળ્યા નથી બિલકુલ, એટલે આજે મળશું અમે.
અને જયમા નહોતા સાથે એમ મેન વસ્તુ
હા, ભોજન
રાજ
એ છે.
સાથે ભોજન નહોતું લીધું.
રાજ રાજને પૂછે, રાજ તને એવું લાગે છે કે જેમ જેમ ફોલોઅર વધતા જાય છે એ હે હે
આ સપનાને તેડી આવશું પ્રોગ્રામ
તો
હે
તો આવ્યું તો પાછા ન્યા આવી
એને
પ્રોગ્રામમાં અનેરીને નહીં લાવી, ખાલી સપના
ગયા એવું હોય.
એમને એને એને પાણીપુરી બહુ ભાવે ને તો એની ફેવરિટ વસ્તુ છે.
શેરીમાંથી લાવીને મૂકી આવશું. હા, સપના કીધું ની ખાધી નથી, તેને લઈ આવશું આજ.
એને આવી નો ભાવે, ઈ તૈયાર ખાઈ લે. અનેના પ્રોગ્રામમાં ઈ નો આવે.
હવે હવે રેવા દ્યો ને
હા, પાવર કેટલો કરે જો.
ના ના, એમ
નિયમ નિયમ પાળે, નિયમ નિયમ.
શેનો નિયમ?
આવું બધું નો અવાય, અવાય નહીં.
આણું ગયા આણા પછી ન હોય.
મારા પપ્પા રાઈટ છે.
હા,
એક પોઈન્ટ એક લાઈક એના માટે.
એવું કઈ ના લે, શેરીમાં દવાય ને શેરીમાં ત્યાંથી જમીન અને વહી જવાય, અનેરી ન લવાય.
આપણે એને આવું બધું ઇગ્નોર ખાવાનું, એને સાદું ખાવાનું, સારું ખાવાનું. ફોલોવર તને હું સવાલ ભૂલાઈ જાય
એ પછી અનેરીને સીધી જાય પાણીપુરી પેટમાં એવું.
જેમ જેમ.
સાચી વાત છે. પાણીપુરી બધું બહારનું બધું હમણાં કેન્સલ.
સાચી વાત છે. હા, પછી અનેરી મોટી થઈને કે પાણીપુરી આપો ભૈયા ઓર તીખી બનાના એમ ખાતી થઈ જાય.
આ ઘરનું છે બાપા.
બડી વાલી દે.
હા,
હું કે છે પિનલ?
ગોળ છે એટલે બધું
બોલ ને આમ પંચાવન જણા.
પિનલ કેટલા જણા છે? એટલા બધાની પાણીપુરી? ઓ બાપ રે.
એમને આઠ ઘરના.
આ તો બધા વિજયભાઈ ઘરેથી તો નવ જણા થઈ જાય.
સાચી વાત છે, સાચી વાત છે. તમને
હકીકત છે ને ગાઈઝ, પચાસ જણા હોય કે પાંચ જણા હોય કે દસ જણા હોય, મહેનત કરવા વાળા માણસો જોવે તો પ્રોગ્રામ થાય. બધાને તૈયારમાં અત્યારે પાઉંભાજી મંગાવીને ખાઈ લેવી છે, બરાબર? એમ નો મેળ આવે. ઘરનું જ બનાવવાનું, જાતે જ બનાવવાનું, પણ માણસો ભેગા થઈએ પણ મહેનત કરવા વાળા જોવે કે નહીં?
હા, કેમ હોય સવારની તૈયારી છે હા, જોઈ જ ને ભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે ને?
જો મહેનત કરવા વાળા હાંડા લઈ લઈને આવી ગયા, આમ
લાઈક કરજો, લાઈક કરજો.
ક્યાં છે?
જો આવી ગયા, આમ ઓલી બાજુ આવ્યો
જો આવ્યા. હા, મહેનત કરવા વાળા.
આવો.
સ્વાગત છે ખોખર ફેમિલીમાં. હું એમ પૂછતો હતો કે જેમ જેમ ફોલોવર વધે છે રાજ, આવું માટલું લઈને એમ,
હાંડો છે.
આંડો કહેવાય, માટલું નો કહેવાય.
તો હાંડો.
માટલું આને કહેવાય. જો આ લખ્યું ચિંતન ખોખર બ્લોક વાળું.
પોતે વીણાઈ ગયા છે,
હા,
ઈ મેં આજ જોયું એ માટલું.
પોતે ખાઈ લીધું છે, નવરા થઈ ગયા.
મેન સવાલ નથી પૂછવા દેતા મને. હું મારું કહેવાનું એમ છે કે એવું લાગે છે કે જેમ જેમ આપણા ફોલોવર વધે છે એમ એમ આપણે ફેમિલી ટાઈમ ઓછો થતો જાય છે, સાંજે બેહવા નથી મળતો. તારું શું કેવું છે?
રાજ બોલા
હા,
પપ્પા એક જ નથી આપણે હારે બેઠા, આપણે ત્રણેય તો ડેલી વાતો કરીને બેહીને જ જાય.
હા, એમાં
પપ્પા એની રૂમ માંથી બહાર નીકળે તો ને એને એની રૂમ ભલી ની ભલા રૂમ માંથી થોડું વચોડું બહાર નીકળું.
જો આ રાજ છટકી ગયો. જો જો પિનલ હારે છે ને ગમે એટલું ગાઈઝ અમે બેહવીને અમે ધરાતા જ નથી એની હારે.
છે લે
બધા આ છે ને એની હાવ તો કોઈ દી એમ જ કે કે આ કોઈ દી બેહતી નથી. કલાક બેન તો એને ઓછું પડે છે, એટલી મજા આવે છે.
આમ હારે જ વાતો કરવા નથી નવરે, આમ તો હારે જ.
હમ આ મારે જ હોય.
હા, જો ને
આ જીરામાંથી સુગંધ કેમ આવે છે ખબર?
એનું વાતચીત ખબર જ ન હોય કાંઈ.
કેમ કે આ ચિત્તલનું છે. ક્યાંનું છે?
શીતલ નું તો બીજામાં જ નો આવે, બીજા ગામનું હોય તો
ટેસ્ટ કરીને બતાય કેવું છે.
બીજા ગામમાં તો ઓછું આવે, ચિત્તલમાં સારું આવે.
ભાઈ હવે રહેવા દે ને.
બધા સુધારી બેઠા બેઠા.
શીતલ બે વર્ષ શીતલ ના થઈ ગયા છે.
પણ રાજ તું કહું તને, ચિત્તલના જે મરચા છે ને તીખા તીખા, એવા તીખા બીજે ક્યાંય ન હોય.
બટેકા મસાલો
નો જ હોય ને તમારે નહીં, શીતલમાં જ હોય.
તું ક્યારેક ખવડાય એને ટેસ્ટ કરે તો ખ્યાલ આવે ને એને.
ખાવું છે અત્યારે આખું ફ્રીજ? એક ખા તું. આજે પાણીપુરીમાં પછી એમ બોલ કે ભૈયા ગરમ ભલા ગળી બનાના. ચાલો હવે જમી લે.
ચાલો હવે તો જમી લઈએ ગાઈસ, ફર્સ્ટ ક્લાસ, બહુ ભૂખ લાગી છે.
લાવો, માઇકની જરૂર પડી મારે.
હા તો ગાઈસ જમવામાં છે મકાઈનું શાક, કઢી, રોટલી અને પેંડા. ચાલો તો જમી લઈએ હવે. ગાઈસ તો અત્યારે શોપ ઉપર જો નવી સાડીનો નવી ડિઝાઇનનું લોન્ચ થવાની છે ને, તો એના માટેની રીલ્સ બનાવવાની છે, તો સેટઅપ ચાલુ છે અત્યારે. જુઓ બધી ફર્સ્ટ ક્લાસ નવી ડિઝાઇનો આવી ગઈ છે, બરાબર. જેને હવે ખરીદી બાકી હોય ને ફટાફટ ખરીદી કરવા આવી જાય. ગાઈસ જો અહીંયા બધી પાણીપુરીની તૈયારી કરે છે અને અંદર બધા જમવા બેસી ગયા છે.
બધા કહેતા ને રોડ ઉપરની પાણીપુરી સારી આવે, રોડ ઉપરની પાણીપુરી આવે,
હા એટલે રોડ ઉપર બનાવી.
પણ રોડ ઉપર કઈ ને એટલે ભાવે.
પાણીપુરી ખાવા માટે દર્શક મિત્રોની લાઈનો વેઇટિંગમાં છે બધા. ગાઈસ તો આજ ખાને મેં પાણીપુરી. શું છે રાજ, કેમ છે?
બહુ મસ્ત પાણીપુરી છે, બહુ મસ્ત.
મસ્ત છે. કેમ છે ભાઈ રાજ, રેડી? એ જય, કેમ બની પાણીપુરી?
સુપર હે સુપર. એકડો એકડો.
ભાઈ પાણીપુરી બહુ ટોપ બની. જો ભાઈ જમવા આવી જાજો. જો ફર્સ્ટ ક્લાસ, જો આ ચણા આવી ગયા છે, ચણા એમ આમાં નાખી દો છે. હા બસ, ચાલો હવે પાણીપુરી ખાઈ લઈએ. આ બધા એ તો ચાલુ કરી દીધું છે, બરાબર. ચાલો બધા મિત્ર મંડળ જો અહીંયા બેસી ગયા છે, શેરીના સભ્યો.
પૂરીમાં લીકેજ છે, પ્લમ્બિંગ હરખું હરખું કરાવો.
એન્જિનિયર બરોબર નથી, નવા લાવો. હવે અત્યારે એવી જ આવે ઉનાળામાં.
હવે તમારે પાણીપુરી પૂછ.
ઓ બાપરે, કાંઈ નહીં ખાઈ લ્યો, હું નિરાતે ખાઈ પછી. જો પપ્પા પણ આવી ગયા છે. હે આવું છે?
આ મસાલા પૂરી.
હાલો ભાઈ મસાલા પૂરી લઈ લઈએ, લાવો આપી દો.
હાલો હાલો, જેમ જેટલી જોઈને એટલી લઈ લ્યો નાખે.
હા, થોડુંક થોડુંક આવે પછી.
અને ઓલી પૂરી આવે છે હો, ભરે છે.
હા એ પૂરી લાવો, એની વાટે છે એવી.
હા, ભરે છે.
જો ગાઈઝ હવે પાછી પાણીપુરી આવી ગઈ. આખું અહીંયા મૂકતા જાવ ને.
હાલો લઈ લ્યો, જેમ જેટલી જોઈએ એટલી.
ઓહો બાપરે, જો કેટલી બધી લીધી. જો તો ગાઈઝ જો ચૂરણ આવી ગયું છે, ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે. કોણે બનાવ્યું છે?
પિનલ.
બસ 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 સેજ જ નાખજો. ગાઈસ તો સવા અગિયાર વાગી ગયા છે અને ઘરે આવી ગયા છીએ. શેરીના મિત્રો સાથે બેસીને ખૂબ મજા કરી, ખૂબ મોજ કરી, બરાબર. હવે બહુ થાકી ગયા છે, એને ફૂલ ઊંઘ આવે છે. જો સવા અગિયાર વાગી ગયા છે. તો ગાઈસ કાલે મળીશું નવા બ્લોગમાં નવી એનર્જી સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.